નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં લાંબા સમય બાદ રેસકોર્સ ગ્રાઉન્ડમાં દેવાયત ખવડનો લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે ડાયરામાં મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા. ડાયરા દરમિયાન સ્ટેજ પર જરૂર કરતાં વધુ લોકો ચડી જતા સ્ટેજ તૂટી પડ્યું હતું, જેના પગલે અફરાતફરી મચી ગઈ હતી. બનાવના પગલે ડાયરાને થોડા સમય માટે રોકી દેવામાં આવ્યો હતો. મારામારીના એક કેસમાં કોર્ટ દ્વારા દેવાયત ખવડને રાજકોટમાં 6 મહિના સુધી પ્રવેશ ન કરવાની શરતે જામીન આપ્યા હતા. ત્યારે લાંબા સમય બાદ રાજકોટ શહેરમાં દેવાયત ખવડનો લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના રેસકોર્સ ગ્રાઉન્ડમાં આ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. લાંબા સમય દેવાયત ખવડનો ડાયરો શહેરમાં યોજાતા મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા, જેના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ડાયરા દરમિયાન દેવાયત ખવડ સહિતના કલાકારો પર પૈસાનો વરસાદ કરવામાં આવ્યો હતો. એ સમયે સેલ્ફી લેવા માટે જરૂર કરતાં વધુ પ્રમાણે લોકો સ્ટેજ પર ચડી ગયા હતા, જેના પગલે સ્ટેજનો કેટલાક ભાગ તૂટી પડ્યા હતા. સ્ટેજનો ભાગ તૂટી પડતા ભાગદોડ મચી ગઈ હતી અને અફરાતફરી અને ભાગદોડ મચતા થોડા સમય માટે લોક ડાયરો રોકવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.